શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 12 એપ્રિલ 2025 શનિવારના દિવસે આવતી ચૈત્ર માસના પૂર્ણિમાના મહાત્મય વિશે. આ દિવસે શ્રી રામ ભક્ત hanumanji મહારાજનો જન્મદિવસ પણ ઉજવાશે, માટે આ પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. આ પૂર્ણિમા ઉદયાતિથિ અનુસાર કે રાત્રિની પૂર્ણિમા તરીકે પણ તારીખ 12 એપ્રિલે જ મનાવવાની રહેશે. આજે ચંદ્ર ઉદયનો સમય છે સાંજે 7 વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે ચંદ્ર ઉદયનો સમય જોઈ લેવો. આજે ચંદ્ર દર્શન અને ચંદ્રપૂજન માટેનું ઘણું મહાત્મય કહેવામાં આવ્યું છે. ભગવાન શ્રી hanumanjiને ચોલા ચડાવાય છે, સ્તુતિ કરાય છે. શ્રી hanumanjiને પ્રસન્ન કરવાના ઉપાયો અને આ પૂર્ણિમાના મહાત્મય વિશે જાણીશું. ઓમ અંજની સુતાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમંત પ્રચોદયાત. બોલો કેસરી નંદન અંજનીના લાડલા શ્રી રામ ભક્ત hanumanji મહારાજની જય. સૌપ્રથમ શ્રી હનુમાન જયંતિ અથવા hanumanjiના જન્મ ઉત્સવ નિમિત્તે સર્વે ભક્તોને શુભકામના. ચિરંજીવી દેવતા શ્રી hanumanjiની કૃપા આજે પણ સર્વે ભક્તો ઉપર વરસતી રહે છે. હનુમાન જયંતિ અર્થાત જયંતિનો મતલબ એમ થાય છે કે શ્રી hanumanji જય થયા એટલા માટે જયંતિ કહેવાય છે અને ઘણા ભક્તો હનુમાન જન્મ ઉત્સવ પણ કહે છે. આ દિવસે શ્રી hanumanjiનો જન્મદિવસ મનાવાય છે એટલા માટે જો કે આખા વર્ષ દરમિયાન hanumanjiનો જન્મદિવસ બે વખત આવે છે. એક તો કારતક માસની વદ પક્ષની જે ચૌદશની તિથિ આવે છે, જેને આપણે કાળી ચૌદશ કહીએ છીએ, ત્યારે hanumanjiનો જન્મદિવસ મનાવાય છે. બીજો છે આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે કહેવાય છે કે જ્યારે શ્રી hanumanji સૂર્યનારાયણને કોઈ મીઠું ફળ સમજીને મોઢામાં લીધું ત્યારે જગતમાં અંધકાર વ્યાપી ગયો. ત્યારે ઇન્દ્ર આદિ દેવતાઓ ગયા અને ભગવાન સૂર્યનારાયણને ખાવા માટે શ્રી hanumanji ઉપર વજ્રથી પ્રહાર કર્યો, જેથી hanumanji મૂર્છિત થયા અને જે પવનદેવ છે તે hanumanjiના પાલક પિતા હોય. પવનદેવ વૃષ્ટ થયા. જગતમાં જે વાયુ પ્રવાહ થઈ રહ્યો હતો, બ્રહ્માંડમાં જે વાયુનો પ્રવાહ હલનચલન થતી હતી તે પવનદેવે રોકી લીધી. બધા દેવી દેવતાઓ પવનદેવને પ્રાર્થના કરવા લાગ્યા કે વાયુનો પ્રવાહ રોકો નહીં, નહીંતર દરેક જીવ મૃત્યુ પામશે. ત્યારે બ્રહ્માજીએ પવનપુત્ર hanumanjiને બીજું જીવન દીધું. અર્થાત જ્યારે hanumanji નિષ્ક્રિય થઈને જમીન ઉપર પડી ગયા હતા ત્યારે સર્વે દેવી દેવતાઓએ hanumanjiને શક્તિ આપી અને hanumanjiનો આમ બીજો જન્મ કહેવાય છે. એટલા માટે hanumanjiનો બે વખત જન્મદિવસ મનાવાય છે, જે એને આપણે હનુમાન જયંતિ તરીકે ઉજવીએ છીએ. જેમ ભગવાન શ્રી ગણેશજીનો પણ વર્ષમાં બે વખત જન્મદિવસ મનાવાય છે.
એક તો ગૌરીપુત્ર તરીકે અને બીજું છે જ્યારે ભગવાન મહાદેવે શ્રી ગણેશજીનું મસ્તક ધરતી અલગ કર્યું અને હાથીનું મસ્તક બેસાડ્યું. આમ બે વખત શ્રી ગણેશજીની અને બે વખત શ્રી hanumanjiનો જન્મદિવસ મનાવાય છે. વાલ્મીકી રામાયણ અનુસાર ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે શ્રી hanumanjiનો જન્મ થયો હતો અને કાર્તક માસની ચતુર્દશીના દિવસે સીતાજીએ hanumanjiને વરદાન આપ્યું હતું ચિરંજીવી થવાનું, એટલા માટે પણ બે વખત જન્મદિવસ મનાવાય છે. આમ જુદી જુદી ધારણાઓ છે. આપણા પંચાંગ અનુસાર દર માસમાં એક પૂર્ણિમા આવે છે. 15 દિવસે પૂર્ણિમા અને 15 દિવસે અમાવસ્યા, આ બંને તિથિ ઘણી શુભ અને મંગલકારી છે. પૂર્ણિમાનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે. આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે ભગવાન નારાયણ સાથે લક્ષ્મીજીનું પૂજન અર્ચન કરવાથી ઘરમાં સુખ, સંપત્તિ, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. બગડેલા કામ સુધરી જાય છે. કાર્યમાં જે રૂકાવટ આવતી હોય તે પણ નષ્ટ થાય છે, દૂર થાય છે અને જીવનમાં યશ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ દિવસે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીને જો પૂજા કરવામાં આવે, કથા સાંભળવામાં આવે તો કેટલાય ઘણું ફળ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન, દાન, જપનું પણ મહત્વ છે. યાત્રાનું મહત્વ છે. પૂર્ણિમાના દિવસે ડાકોર ધામના દર્શન કરવા માટે ભક્તો પગપાળા જાય છે. મા અંબાના દર્શન કરવા પણ અંબાજી મંદિરમાં જાય છે અને કુળદેવી માતાજીના દર્શન કરવા પણ ભક્તો જાય છે. પૂર્ણિમા એટલે પૂર્ણ કળાએ ખીલેલો ચંદ્રમા, સોળે કલાએ ખીલેલો ચંદ્રમા. આ દિવસે મન પણ એટલું ચંચળ હોય છે, સેન્સિટિવ હોય છે કે જો ભક્તિ કરવામાં આવે તો જ મનમાં દ્રઢતા રહે છે, નહીંતર મન ભટકી શકે છે. પૂર્ણિમાના દિવસે એટલા માટે જ દરિયામાં પણ અને નદીઓ, તળાવમાં ભરતી આવે છે. જ્યારે વાતાવરણમાં પણ આટલી અસર થાય છે તો મનુષ્યના મન ઉપર કેટલી અસર થાય, જીવ જંતુ ઉપર કેટલી અસર થતી હશે. આ પ્રકૃતિમાં, આખી સૃષ્ટિમાં પૂર્ણિમાની તથા અમાવસ્યાની અસર અલગ જ દેખાય છે. પૂર્ણિમાના ચંદ્રમાંથી આ પ્રકૃતિમાં અમૃત પણ ઝરે છે એવું પણ કહેવાય છે. ભગવાને પણ આ પૂર્ણિમાના મહાત્મ્યને દર્શાવવા માટે રાસલીલા રચેલી હતી. આસો પૂર્ણિમાના દિવસે આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણએ ચંદ્રદેવને માન આપવા માટે ચંદ્રદેવના કુળમાં જન્મ પણ લીધો અને કહેવાણા શ્રી કૃષ્ણચંદ્ર. આમ પૂર્ણિમા ચંદ્રમાનું ઘણું મહત્વ છે. ચંદ્રમા આપણા જીવનદાતા પણ કહેવાય છે. આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે hanumanjiનો જન્મ થયો હતો, માટે આ દિવસે વિશેષ કરીને hanumanjiના મંદિરમાં પૂજા પાઠ તથા સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસા પાઠ, હનુમાન કવચ પાઠ, hanumanjiના 100 નામ તથા હનુમાન સહસ્ત્ર નામનો પાઠ મહિમા ગવાશે. ભગવાન શ્રી hanumanjiની પૂજા આરાધના કરવાથી ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ભગવાનની સન્મુખ બેસીને જો પૂર્ણિમાનું વ્રત કરવાની ઈચ્છા હોય તો આ વ્રતનો સંકલ્પ અવશ્ય કરવો. કેવી રીતે વ્રત કરવા માંગો છો? ત્યારબાદ નારાયણ સાથે લક્ષ્મીજીનું પૂજન અવશ્ય કરવું જોઈએ. માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા કે જે પૂર્ણિમાના દેવી કહેવાય છે. કનકધારા સ્તોત્રનો પાઠ, લક્ષ્મી સહસ્ત્ર નામ, લક્ષ્મીજીના 108 નામ તથા શ્રી સુક્તમનો પાઠ પણ કરી શકાય છે, સાંભળી શકાય છે, શુભ મનાય છે. ત્યારબાદ અંતમાં માતા મહાલક્ષ્મીની આરતી અવશ્ય કરવી. આ પૂર્ણિમાના દિવસે ખીરનો ભોગ લાગે તો ઉત્તમ છે. ચંદ્રમાને પણ અર્ધ્ય અપાય છે. કાચા દૂધથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે. ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને સિઝન પ્રમાણેના ફળ પણ અર્પણ કરી શકાય છે. આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાન જયંતિ છે, માટે સવારે સ્નાન કરીને hanumanjiના મંદિરમાં જઈને પૂજન અર્ચન કરાય છે. કેસરી નંદન પવનપુત્ર hanumanjiની પૂજા કરવા માટે ખાસ કરીને ભગવાનને લાલ લંગોટ, સિંદૂર, બુંદીના લાડુ, ચમેલીનું તેલ, ચમેલીનું ફૂલ અથવા સરસવાનું તેલ તથા ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે, એક વખત અથવા 5 વખત અથવા 11 વખત. આમ hanumanjiનો પાઠ કરીને પ્રભાવી મંત્ર શ્રી hanumanjiના કોઈ પણ મંત્ર આપણને આવડતા હોય તેનું ઉચ્ચારણ શુદ્ધ ભાવે કરીને 108 વાર જપ કરી શકાય છે. આમ કરવાથી ભગવાન શ્રી hanumanjiની કૃપાથી જીવનમાં ધન, વૈભવ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હનુમાન જયંતિના દિવસે hanumanjiની પૂજાની સાથે એ વાત ખાસ ધ્યાન રાખવી કે hanumanjiના સ્વામી ભગવાન શ્રી રામજી, લક્ષ્મણ તથા સીતાજીની પૂજા અવશ્ય કરવી, સ્મરણ અવશ્ય કરવું. સ્નાન ધ્યાનથી નિવૃત્ત થઈને hanumanjiનું પૂજન કરવા માટે ખાસ કરીને hanumanjiને સિંદૂર અવશ્ય ચડાવવું. મીઠું પાન પણ ભોગ લગાવી શકાય છે તથા ચંદન ચોખા પણ ગુલાબનું ફૂલ અથવા ગુલાબની માળા, લાલ પુષ્પોની માળા અર્પિત કરવાથી hanumanji અત્યંત પ્રસન્ન થાય છે. શ્રદ્ધા ભક્તિથી hanumanjiની આરતી ઉતારવી તથા પ્રસાદ ગ્રહણ કરવો અને અન્યને પણ પ્રસાદ વહેંચવો. પ્રસાદમાં ચણા અને ગોળ પણ ધરી શકાય છે. કલયુગના જાગતા દેવતા hanumanji કહેવાય છે. સર્વે મનોકામના પૂર્ણ કરનાર hanumanji કહેવાય છે. પૂર્ણિમાની તિથિ એવી છે કે તેમાં મહાપુરુષો, ધર્મગુરુઓ, દેવતાઓનો જન્મ પણ થયો છે. આ કારણે પણ પૂર્ણિમાનું વિશેષ મહત્વ વધી જાય છે. વર્ષની દરેક પૂર્ણિમાનું કંઈક ને કંઈક મહત્વ છે. ચંદ્રમા પોતાના પૂર્ણ કળામાં ખીલેલા હોય દરેક વર્ષની પૂર્ણિમામાં પવિત્ર સ્નાન, દાન, વ્રત, જપનો મહિમા છે. આમ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે એવું કહેવાય છે. આ વખતે વિવાહિત મહિલાઓ પણ વ્રત રાખીને સૌભાગ્યની પ્રાપ્તિ કરી શકે છે. પતિના લાંબા આયુષ્ય માટે આ પૂર્ણિમાના દિવસે વડના ઝાડની પૂજા કરાય તો ઉત્તમ છે. આ ઉપરાંત બીલીપત્રથી ભગવાન શિવની તથા દેવી પાર્વતીની પૂજા કરાય તો ભગવાન મહાદેવની કૃપાથી, ચંદ્રમૌલેશ્વરની કૃપાથી તન મન ધનથી, મન વચન કર્મથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. આ ચૈત્ર માસની પૂર્ણિમાને ચૈત્રી પૂર્ણિમા કે ચૈતી પૂર્ણિમા પણ કહેવાય છે. પૂર્ણિમાની તિથિ પર ભગવાન નારાયણની પૂજા કરવાથી, વ્રત રાખવાથી, ચંદ્રમાની પૂજા અર્ઘ્ય આપવાથી મન મક્કમ થાય છે. ચૈત્ર પૂર્ણિમાના દિવસે અમુક ઉપાય પણ કરી શકાય છે, જેમ કે મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે 11 કોળી લઈને તેમાં હળદર ચડાવીને માતા મહાલક્ષ્મીની સામે આ કોળીને રાખી દેવી. ત્યારબાદ લાલ વસ્ત્રમાં બાંધીને પોતાની તિજોરીમાં રાખી દેવી જોઈએ. આમ કરવાથી ધનમાં કદી કમી નહીં રહે.
બરકત રહેશે. શાસ્ત્ર અનુસાર એવું પણ મનાય છે કે પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષમાં માતા મહાલક્ષ્મીનું આગમન થાય છે. માટે આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે પીપળાના થડમાં મીઠું જળ અર્પિત કરવું જોઈએ તથા આ દિવસે ખીરનો ભોગ જે આપણે માતા મહાલક્ષ્મીને પ્રસાદમાં નૈવેદ્યમાં ધરેલો છે તે આરોગીને આ પૂર્ણિમાનું વ્રત ખોલવું જોઈએ. આમ કરવાથી વૈવાહિક જીવનમાં મધુરતા આવે છે. પૂર્ણિમાના દિવસે પતિ પત્નીએ ચંદ્રમાને અર્ઘ્ય આપવું જોઈએ. એક સાથે રહીને ચંદ્રમાનું દર્શન કરવું જોઈએ. પતિ પત્ની સાથે અર્ઘ્ય આપે તો દાંપત્ય જીવનમાં સુખ અને મધુરતા રહે છે. આ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાન જયંતિ છે, સાથે સાથે શુભ યોગ પણ છે. hanumanjiની પૂજા આરાધના કરવા માટે સવારે વહેલા ઉઠીને સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ્ય અવશ્ય આપવું. hanumanjiના ગુરુ સૂર્યનારાયણ દેવ છે. પવનપુત્ર hanumanjiનો જન્મ આમ તો મંગળવારે થયો હતો. મંગલ કો જન્મ લે મંગલ હી કરને મંગલમય હનુમાન માટે મંગળવાર hanumanjiને અત્યંત પ્રિય છે. પરંતુ શનિવારે પણ જે ભક્તો hanumanjiની પૂજા કરે છે તેની ઉપર શનિદેવની કૃપા દ્રષ્ટિ રહે છે. શનિદેવથી થતી જે પીડા છે તે શાંત થાય છે. બજરંગ બલીનો પ્રતાપ અપરંપાર છે. ભગવાન શ્રી hanumanjiની જન્મ જયંતિના દિવસે સંકટમોચન hanumanjiની કૃપા પ્રાપ્ત કરવા માટે કર્મ ફલદાતા શનિદેવની પૂજા પણ કરાય છે. શનિ દોષ કે સાડે સતી આદિથી બચવા માટે hanumanjiની કૃપા અથવા hanumanjiની પૂજા ઉત્તમ છે. hanumanjiના ભક્તોને શનિદેવ ક્યારેય પરેશાન કરતા નથી. હનુમાન જયંતિના દિવસે અમુક જે ખાસ ઉપાય કરવાથી પણ શનિદેવ સંબંધિત કોઈ સમસ્યા હોય તેનાથી રાહત મળે છે. તે ઉપાય પણ જાણી લઈએ. હનુમાન જયંતિના દિવસે એટલે કે ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે સવારે સ્નાન આદિથી પરવાળીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને આપણા પૂજા સ્થાન ઉપર બેસીને બજરંગ બલીની પૂજા અવશ્ય કરવી જોઈએ. આપણા ઘરના મંદિરમાં જો ભગવાનનો ફોટો કે મૂર્તિ હોય તેની પૂજા કરવી જોઈએ. hanumanjiના ગુણ, પરાક્રમો, સાહસ આદિનું વર્ણન સાંભળવું જોઈએ, કથા સાંભળવી જોઈએ. હનુમાન જયંતિના દિવસે hanumanjiના મંદિરમાં જઈને બજરંગ બલીને ચમેલીનું તેલ અર્પિત કરવાથી પણ સાડે સતીમાં રાહત થાય છે. હનુમાન જયંતિના દિવસે hanumanjiને લાલ ગુલાબની માળા અર્પિત કરવાથી 11 પીપળાના પત્ર લઈને તેની સાફ કરીને તેમાં રામ નામ લખીને hanumanjiને જો અર્પિત કરવામાં આવે તો પણ શનિ દોષથી મુક્તિ મળે છે. મિત્રો, આમ શનિદેવ સંબંધી કોઈ પણ સમસ્યા હોય તેને દૂર કરવા માટે પણ આજે ખાસ ઉપાય કરવો જોઈએ. હનુમાન જયંતિના દિવસે, ચૈત્ર પૂર્ણિમાના દિવસે આ ચૈત્ર પૂર્ણિમાનું મહત્વ દર્શાવવા માટે hanumanjiનો જન્મ જ કાફી છે. ભગવાન વિષ્ણુએ જ્યારે રામ અવતાર ધારણ કર્યો ત્યારે ભગવાનના સંયોગ માટે સ્વયં રુદ્ર અવતાર ભગવાન શ્રી hanumanjiનો પણ જન્મ થયો. સીતા ખોજ, રાવણ યુદ્ધ, લંકા વિજય. hanumanjiએ પોતાના પ્રભુ શ્રી રામજીની હંમેશા મદદ કરી. hanumanjiના જન્મના ઉદ્દેશ્ય શ્રી રામજીની ભક્તિ જ હતી, માટે તો રામ ભક્ત કહેવાના. ભગવાન શ્રી hanumanjiની જે ભક્તો ભાવથી પ્રેમથી પૂજા સેવા કરે છે તેમને મુક્તિ અવશ્ય પ્રાપ્ત થાય છે. શ્રી હરિના શ્રી ચરણોમાં પ્રીતિ થાય છે. hanumanjiનો જન્મદિવસ હનુમંત જયંતિ, હનુમાન વ્રતમ આદિ નામોથી પણ આ પૂર્ણિમા જાણીતી છે. hanumanji પોતાના જીવનને શ્રી રામજીને સમર્પિત કરેલું હતું. શ્રી રામજીના ભક્તિમાં એટલા લીન રહેતા હતા કે hanumanjiએ શ્રી રામજીની મિત્રતા સુગ્રીવ સાથે કરાવી, લંકામાં સીતા માતાની શોધ કરી, લંકા દહન કર્યું, સંજીવની બૂટી લાવીને લક્ષ્મણજીના પ્રાણ બચાવ્યા. hanumanjiના આ કાર્યોના કારણે શ્રી રામ પોતાને hanumanjiના ઋણી માને છે. hanumanji અષ્ટ ચિરંજીવીઓના એક છે, હંમેશા જીવિત રહ્યા છે, જીવિત રહેશે. માટે hanumanjiને જાગતા દેવ કહેવામાં આવ્યા છે. hanumanjiના જન્મની કથા આ ચૈત્ર માસની પૂર્ણિમાની કથા પણ કંઈક આવી છે. પૌરાણિક કથા અનુસાર અયોધ્યા રાજા દશરથજીએ જ્યારે પુત્રેષ્ટ હવન કરાવ્યો, યજ્ઞ કરાવ્યો, ત્યારે તેમને પ્રસાદ સ્વરૂપે ખીર પાયસ ત્રણેય રાણીઓને ખવડાવી. તે ખીર એક અંશ એક કાગડો લઈને ઉડી ગયો. તે ત્યાં પહોંચ્યો જ્યાં માતા અંજના શિવજીની તપસ્યામાં લીન હતા. મા અંજનાને તે ખીર પ્રાપ્ત થઈ અને તેમણે તે શિવજીનો પ્રસાદ સમજીને તે ખીરને ગ્રહણ કરી લીધી. આ ઘટનામાં ભગવાન શિવ અને પવનદેવનું યોગદાન હતું. એ પ્રસાદને ગ્રહણ કરીને અંજના માતાને ગર્ભ રહ્યો અને તે ગર્ભમાંથી જન્મ્યા શ્રી hanumanji, જે શિવજીના 11મા અવતાર રુદ્ર અવતાર કહેવાય છે. માતા અંજનાના કારણે hanumanji આંજનેય અને પિતા વનરાજ કેસરીને કારણે કેસરી નંદન કહેવાય. પવનદેવે જે સહાયતા કરી, સહયોગ કર્યો તેને કારણે પવનપુત્ર કહેવાણા. આમ અલગ અલગ કેટલાય નામોથી જાણીતા ભગવાન hanumanji છે. hanumanjiનું કોઈ પણ નામ સ્મરણ કરીએ તો પવનપુત્રની કૃપાથી સર્વે કષ્ટ, રોગ, બાધા, ભૂત, પ્રેત બાધા, મારણ, મોહન, ઉચ્ચાટન આદિ ધ્વસ્ત થાય છે. ભગવાન શ્રી hanumanjiની કૃપાથી જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે, આરોગ્ય પ્રાપ્ત થાય છે, એમાં કોઈ સંદેહ નથી. મંગળવાર અને શનિવારના દિવસે તથા પૂર્ણિમા અમાવસ્યાના દિવસે પણ શ્રી hanumanjiની ખાસ પૂજા થાય છે. તેમાં ખાસ કરીને hanumanjiને ચડાવાય છે લાલ વસ્ત્ર, રોલી એટલે કે કંકુ, ચોખા, સિંદૂર, અગરબત્તી, તાજું ભોજન બનાવેલું ચૂરમાના લાડુ અથવા તો સુખડી, શ્રીફળ આદિ અને ગોળ, ચણા, ગંગાજળ, પુષ્પ, ફલ આદિ ધૂપ, દીપ, નૈવેદ્યથી પ્રભુની પૂજા થાય છે. આંકડાના પુષ્પની માળા પણ ચડાવી શકાય છે. બહેનો ગુલાબની માળા, ગુલાબના પુષ્પ ચડાવી શકે છે. કમળ પુષ્પ, પણ ચડાવી શકાય છે. hanumanjiને આ રીતે જે પૂજા થાય તેને ચોલા ચડાવ્યા કહેવાય છે. hanumanjiને નવીન વસ્ત્ર ધારણ કરાવાય છે. સિંદૂર જે hanumanjiને અત્યંત પ્રિય છે, તેમનું પણ આજે ખાસ કરીને મહત્વ હોય છે. સિંદૂર ભાઈઓ ચડાવી શકે છે, બહેનો પૂજારી દ્વારા ચડાવી શકે છે, પરંતુ hanumanjiના શ્રી ચરણોમાં પુષ્પ અવશ્ય ચડાવી શકે છે. સૌથી પહેલાં hanumanjiની પૂજા કરતી વખતે hanumanjiને ચોલા ચડાવાય છે. કહેવાય છે કે ચોલા ચડાવવાથી hanumanji પ્રસન્ન થાય છે. નવીન કાર્યનો આરંભ કરવો હોય ત્યારે પણ ભક્તો ચોલા ચડાવે છે અને જો શુદ્ધ મનથી ભગવાન શ્રી hanumanjiની આજના દિવસે પૂજા અર્ચના કરવામાં આવે, મીઠું પાન જે છે જેમાં ગુલકંદ હોય છે, તૂટી ફ્રૂટી હોય છે અને ઇલાયચી તથા લવિંગ હોય છે, ટોપરાનો ભૂકો હોય છે, આવું મીઠું પાન શ્રી hanumanjiને ચડાવવામાં આવે તો પણ પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે જ રુદ્રાક્ષની માળાથી હોમ હમ હનુમંતે નમઃ 108 વાર જપ કરવો જોઈએ. આ ઉપરાંત શ્રી hanumanjiના અનેક મંત્ર છે, 12 નામ સ્ત્રોત છે, તેનો પાઠ પણ કરી શકાય છે. ઓમ નમો ભગવતે આંજનેયાય મહાબલાય સ્વાહા આ મંત્રનો જાપ કરીને યજ્ઞ આદિ પણ કરી શકાય છે. hanumanjiને પ્રસન્ન કરવા માટે આપણે આ વિડીયોમાં જાણીએ 10 મહા ઉપાય. તેમાં પહેલો ઉપાય છે hanumanjiને ચમેલી અને સિંદૂરના ચોલા ચડાવવા. મંગળવાર કે શનિવારના દિવસે hanumanjiના મંદિરમાં જઈને શ્રી hanumanjiને સિંદૂર અને ચમેલીનું તેલ ચડાવાય છે. આમ કરવાથી કહેવાય છે કે hanumanjiની કૃપા સદૈવ આપણા ઉપર અને ઘર ઉપર રહે છે. રોગ કષ્ટ હોય તે દૂર થાય છે. બીજો ઉપાય છે hanumanjiને તુલસી પત્રની માળા અર્પિત કરવી જોઈએ. આમ કરવાથી પ્રભુ અત્યંત પ્રસન્ન થાય છે. ત્રીજો ઉપાય છે પીપળાના પત્ર તોડીને તેમાં શ્રી રામ લખીને તેની માળા બનાવીને શ્રી hanumanjiને ધરાવવામાં આવે, અર્પિત કરવામાં આવે. રામ નામની આ માળાથી પ્રભુ મહાબલી શીઘ્ર જ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. ચોથો ઉપાય છે શ્રી hanumanjiનો પ્રિય ભોગ ગોળ, ચણા, કેળા, લાડુ અને શ્રીફળ તથા દક્ષિણા સહિત ભોગ લગાવવામાં આવે તો કહેવાય છે કે બાલાજી તુરંત પ્રસન્ન થાય છે. અથવા તો ગોળ અને ચણાનો ભોગ વાંદરાઓને પણ લગાવી શકાય છે, વાંદરાઓને જમાડી શકાય છે. આમ કરવાથી પણ શ્રી hanumanji પ્રસન્ન થાય છે. પાંચમો ઉપાય છે શ્રી hanumanjiને લવિંગની માળા અર્પિત કરવી. બુંદીના લાડુનો ભોગની સાથે જો લવિંગની માળા અથવા બે લવિંગ શ્રી hanumanjiના ચરણોમાં અર્પિત કરવામાં આવે, અથવા જ્યારે આપણે શ્રી hanumanjiની સામે દીવો પ્રગટાવીએ, ચમેલીના તેલનો હોય કે શુદ્ધ ઘીનો હોય, સરસવાનો તેલ હોય કે તલનું તેલ હોય, ત્યારે બે લવિંગ તે દીવામાં નાખીને શ્રી hanumanjiની સામે સમર્પિત કરવામાં આવે, પ્રભુને પ્રાર્થના કરવામાં આવે તો શ્રી hanumanji ઘણા પ્રસન્ન થાય છે અને ભક્તોના સર્વે કષ્ટો મટાડે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે.
અંધકારનો નાશ થાય છે, નકારાત્મક પ્રભાવ દૂર થાય છે અને ભક્તોના જીવનમાં ખુશી, શાંતિ રૂપી પ્રકાશ ફેલાઈ જાય છે. છઠ્ઠો ઉપાય છે શ્રી hanumanjiની સામે નિત્ય હનુમાન ચાલીસાનો પાઠ કરવો અથવા સાંભળવો. hanumanjiના ગુણગાન ગાવા, તેમની મહિમા કથા સાંભળવી. આ કરવાથી પણ કૃપાળુ શ્રી hanumanji પ્રસન્ન થાય છે. ચાલીસા એટલે કે 40 વખત hanumanjiની સ્તુતિ છે. આ હનુમાન ચાલીસાનો પાઠ નિત્ય સવારે અને સાંજે અથવા સવારે પણ ગાઈ શકાય છે. આપણા ઘરના મંદિરમાં પૂજા કરતી વખતે પણ ગાઈ શકાય છે. આમ કરવાથી પણ ઘરમાં નકારાત્મક ઉર્જા છે તેનો નાશ થાય છે. તંત્ર, મંત્ર, બાધા કે મૂઠ, ચોટ આદિ જે હોય છે, જે ઘરમાં અને જીવનમાં ઘણું દુઃખ અને કલેશ ઉત્પન્ન કરે છે, તેનાથી રક્ષા પ્રાપ્ત થાય છે. સાતમો ઉપાય છે શ્રી hanumanjiની સામે રામાયણનો પાઠ કરવો, શ્રી રામચરિત્ર માનસની ચોપાઈનો પાઠ કરવો. આમ કરવાથી પણ શ્રી hanumanjiની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. રામ નામ લેવા માત્રથી hanumanji પ્રસન્ન થાય છે. તેવો એક કિસ્સો પણ છે, જ્યારે સીતા માતા શ્રી hanumanji ઉપર પ્રસન્ન થઈને hanumanjiને એક હીરાની માળા, જે મણીઓની માળા હતી, તે ભેટ આપે છે. ત્યારે hanumanji એક એક હીરો, એક એક મણી છૂટા કરીને જુએ છે કે આમાં ક્યાંક રામ નામ છે. ત્યારે hanumanji માતા સીતાને કહે છે કે હે માતા, આમાં રામ નામ તો છે નહીં. આ મણીથી યુક્ત ધન વૈભવ મારે શું કામનું? મારે તો જ્યાં મારા સ્વામી રામ હોય ત્યાં મારો વાસ છે. માટે જ્યાં રામ નામ જપ થાય છે ત્યાં શ્રી hanumanji પધારે છે. hanumanjiની કૃપા સદૈવ રહે છે. આઠમો ઉપાય છે શ્રી hanumanjiના 12 નામ જપ જે સવાર, બપોર, સાંજ કરવામાં આવે તો સર્વે કષ્ટ મટે છે. તે 12 નામ છે: ઓમ હનુમાન, ઓમ અંજની સુત, ઓમ વાયુપુત્ર, ઓમ મહાબલ, ઓમ રામેશ, ઓમ ફાલ્ગુન સખા, ઓમ પિંગાક્ષ, ઓમ અમિત વિક્રમ, ઓમ ઉદિતક્રમણ, ઓમ સીતાશોક વિનાશન, ઓમ લક્ષ્મણ પ્રાણદાતા, ઓમ દશગ્રીવ દર્પરાહ. નવમો ઉપાય છે ભગવાન શ્રી hanumanji રામ ભક્ત છે, માટે વધુને વધુ શ્રી રામજીની ભક્તિ કરવામાં આવે, રામજીના નામ સ્મરણ કરવામાં આવે, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવામાં આવે, સૂર્યનારાયણની પૂજા અર્ચના જેવો નિત્ય કરે છે, સૂર્યનારાયણને જલ અર્પિત કરે છે કે જે hanumanjiના ગુરુ છે. આમ કરવાથી પણ શ્રી hanumanji પ્રસન્ન રહે છે, હંમેશા વિપત્તિ આપત્તિમાંથી રક્ષા કરતા રહે છે. દસમો ઉપાય છે શ્રી રામ ધ્વજાનો hanumanjiના મંદિરમાં જઈને શ્રી રામજીની ધ્વજા અથવા રામ નામ લખેલી ધ્વજા છે તે સમર્પિત કરવામાં આવે. આમ કરવાથી જીવનમાં દરેક પ્રકારના કષ્ટ સમાપ્ત થાય છે અને આનંદની લહેર જીવનમાં ફેંકાય છે, જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, શત્રુ પર વિજય પ્રાપ્ત થાય છે. આ રામ નામની ધ્વજા ઘર ઉપર પણ લગાવી શકાય છે. શ્રી હનુમાન ચાલીસાની અમુક જે ચોપાઈ છે તેનો પાઠ નિત્ય કરવામાં આવે તો પણ hanumanji પ્રસન્ન થાય છે. જેમ કે hanumanjiને આપણે પરેશાનીમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરતા હોઈએ ત્યારે આ ચોપાઈનો પાઠ કરવો. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમરે હનુમત બલબીરા. અભ્યાસમાં સફળતા પ્રાપ્ત કરવા માટે, શિક્ષા પ્રાપ્ત કરવા માટે કંઈક નવીન શીખવું હોય અને શીખાતું ન હોય ત્યારે આ મંત્રનો જપ કરવો. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર. આ ચોપાઈનો નિત્ય પાઠ કરવાથી જ્ઞાન બુદ્ધિની પ્રાપ્તિ તો થાય જ છે, મનમાં રહેલા કલેશ અને વિકાર જે છે તેનો પણ નાશ થાય છે. રોગ કષ્ટમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે 5 ઉપાયનો પાઠ કરવો જોઈએ. લાય સજીવન લખન જીયાય, શ્રી રઘુબીર હર્ષ લાય. આ ચોપાઈનો નિત્ય પાઠ કરવો જોઈએ. 11, 21, 51 અથવા 108 વખત, જેમાં શ્રી hanumanji શ્રી લક્ષ્મણજી માટે સંજીવની બૂટી લાવ્યા હતા. આ ચોપાઈનો પાઠ કરવાથી સર્વે રોગ કષ્ટ મટે છે. આ ઉપરાંત જ્યારે જાદુ ટોના ટોટકા થયા છે એવી સંદેહ થાય તો શ્રી hanumanjiનું સ્મરણ કરીને આ ચોપાઈનો પાઠ કરવો જોઈએ. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જમ નામ સુનાવે. કાર્યક્ષેત્રમાં જો સમસ્યા આવતી હોય તો મંગળવારના દિવસે વ્રત રાખીને બજરંગ બાણનો પાઠ આરંભ કરવો જોઈએ. 41 દિવસ સુધી બજરંગ બાણનો પાઠ કરી શકાય છે. લગાતાર એક જ દિવસમાં 3 વાર બજરંગ બાણનો પાઠ કરવાથી વાસ્તુ દોષ પણ દૂર થાય છે અને જીવનમાં વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. બોલો બજરંગ બલીની જય, રામ ભક્તની જય.